વિવાહ પાર્ટી પ્લોટ, કોટડા સાંગાણી, ગુરુદત્ત મંદિર સામે જોવા એનું ભવ્ય આયોજન. ખરેખર મોહ પમાડે એવું વાતાવરણ, સુંદર આકર્ષક લોન, લાઇટો, કેમેરા સહિત ગ્રાઉન્ડ પણ જોરદાર અને સમૂહ લગ્નમાં આપણે સહભાગી થાય એ માટેનું આયોજન છે. તો જોવો મારા વાલીડા, હું પણ આવી ગયો, તમે પણ આવી જાઓ. જય માતાજી. તો ચાલો હવે આપણે આવી ગયા કોટડા સમૂહ લગ્ન પાર્ટી. જો આવી ગયા હો તમે. આમ જુઓ તમે, જોરદાર લોન સાથે હેલોજન લાઇટોનું પણ ભવ્ય રીતે સેટિંગ કરેલું છે. સમૂહ લગ્ન 11 છે, ગુરુદત્ત મંદિર સામે, કૃષ્ણમ પાર્ટી પ્લોટ, કોટડા સાંગાણી, જોરદાર આયોજન સાથે.
જે પણ જાનૈયા અને માંડવી આવ્યા છે, પણ એવું નથી કે જાનૈયા અને માંડવિયાને જ બ્લડ ડોનેશન કરાય, પણ આપણે કંઈ કામ તો કરવું પડે. આપણે કોકનું લોહી પીધું હોય તો આપણે કોકને લોહી દેવાય. હે, આ બધા બ્લડ ડોનેશનમાં જાય ને આમ ફરતો હતો તો ઓલા બેન કહે કે હતા અમે તો કોકનું લોહી પીધું હોય તો લોહી દઈ. મેં તો બરોબર છે, ન પીધું હોય તો ન દેવાય, પીતા હોય તો દેવાય. હે, તો બ્લડ ડોનેશન કામ એક બોટલ તમારા 3 વ્યક્તિની જિંદગી બચાવી શકે છે.
આસ્થા બ્લડ બેંક ગોંડલ, રક્તદાન કેમ્પ.
તો અહીંયા અમે એવું આ બધી મહિલા મંડળ છે, ધૂન મંડળ છે અને જે દત્ત મંદિરવાળું ગ્રુપ સર્કલ છે, બધાએ નક્કી કર્યું છે કે જાનૈયા અને માંડવિયા આટલા રૂડા શણગાર સજીને આવ્યા, પણ એમાંથી દીકરી પક્ષ તરફથી 3 વ્યક્તિ અને દીકરા પક્ષ તરફથી 3 વ્યક્તિ, એ બધાએ બ્લડ ડોનેશન કરવા જવાનું છે.
અહીંયા તમે બ્લડનું ડોનેશન કરી શકો છો. જો અત્યારે બ્લડ ડોનેશન માટેની કાર્યવાહી ચાલુ છે. તમારે ઈચ્છા હોય રક્તદાન કરવાની તો આવી જાઓ મેદાનમાં.
બધા દીકરીવાળા બ્લડ ડોનેશન કરવા જાય, એનો મતલબ એમ છે કે દીકરીવાળા પીવાના છે. તો આપણે બધાએ જાનૈયા પક્ષ જે આવ્યા છે એને પણ ખાસ વિનંતી કે બ્લડ ડોનેશન કરજો, હસાવવાનો પ્રયત્ન છે. તો એક થોડુંક લોહી કોકની જિંદગી બચાવી શકે છે, પણ આજ કરેલું કોઈ દી અફળ નથી થતું. એટલે આજ માં ચૈત્રી નવરાત્રીનું પહેલું નોરતું અને પહેલા નોરતાની અંદર આજે માતાજીની આરાધના અને દત્ત મંદિર વાળાઓ આવા સુંદર મજાના રેખા છે.
તો આ લોકેશન તમને વિધિવત હું આગળ પણ બતાવું છું, જો તમે જોઈ શકો છો.
આ લગ્નની અંદર અમારા રૂડા સાજિંદાઓ, એમાં અમારે રામાવતભાઈ અને પ્રકાશભાઈ તો અમારા બહુ વર્ષોથી અમારી સાથે છે.
આ સમૂહ લગ્નનો કરિયાવર છે.
પણ અમારા બેનબા ગયા મહિના અહીંયા આવ્યા હતા, પણ મને એમ થયું કે અમારે કંઈક કરી જવું છે. આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પાંખડી દીધી હોય તો આપણે કોકને અહીંયા પાંખડી માગવા થાય, આપણે કોકને ફૂલ આપ્યું હોય તો ફૂલ માગવા થાય.
જો મારા વાલીડાઓ, આમાં કોઈ પણ વસ્તુ ઘટે એમ નથી.
એટલા માટે એક બ્લડ ડોનેશન કેમ્પ ત્રણ વ્યક્તિની જિંદગી બચાવી શકે.
પૂરેપૂરી તૈયારી સાથેનો જે સમૂહ લગ્નનું કરિયાવર છે એ જોઈ શકાય છે.
એટલે બને તો મારા બાપુએ કરજો. થોડીક ક્ષણોની અંદર અહીંયા વાજતે ગાજતે સાધુ સંતો પોતાના સ્થાન ગ્રહણ કરશે અને આપ સ્ક્રીનમાં પણ જોઈ શકો છો કે સુંદર મજાના સામૈયા સંતો થાય છે. એમાં અમારે મુકુંદ બાપુ પણ રામાનુજની અંદર છે કે જ્યાં સાધુ સંતોના આશીર્વાદ હોય અને ત્યારે આવો દીકરીઓના પાપા પગલી કરીએ. તો આવો અમારા બહેનબાને એક નમ્ર વિનંતી કરીએ. આજ ચૈત્રી નવરાત્રિ, આજે માની આરાધનાનો દિવસ, આજે તમને જેવું માં ઉજાડે એવું એકાદું દુવાસન માતાજી બદલ લટકારી દો. યા દેવી સર્વભૂતેષુ માં ચામુંડ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. દુર્ગેશ્વતા હરસિવિ નમસ્તેશ દંતો સ્વસ્તે સ્મૃતા મતિમતિ શુભમ દદાસી.
આ છે સામેની સ્ક્રીન કે જ્યાં સાધુ સંતો મહંતોનું સ્વાગત થાય છે, જ્યાં તમને દેખાય છે.
દારિદ્ર દુઃખ ભયહારિણી કાત્વદન્યા સર્વો પ્રકાર કરુણાય સદાય ચિત્તા. આ ભગવાન.
આ સમૂહ લગ્નની અંદર બધા જુઓ આનંદની પળો વિતાવી રહ્યા છે, જે તમે સ્પષ્ટ જોઈ શકો છો. આવી જાઓ મારા વાલેડાઓ, હું પણ આવી ગયો હોઉં, તમે પણ આવો, લગ્નની મોજ માણો. દત્ત મંદિર સામે કૃષ્ણમ પાર્ટી પ્લોટ. આ સ્ક્રીન ઉપર જે બતાવવામાં આવે છે તે સમૂહ લગ્નનું સામૈયું છે. દત્ત મંદિરેથી અહીંયા કૃષ્ણમ પાર્ટી પ્લોટ તરફ આવી રહ્યું છે, જે સ્ક્રીન ઉપર બતાવવામાં આવે છે. તો તમે આનંદની ક્ષણ અને આનંદની પળો માણસો ખૂબ જ સારી રીતે લૂંટાવી રહ્યા છે, એનું આ જ્વલંત ઉદાહરણ છે. અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું છું. આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. જમો.